પણ એક રાષ્ટ્ર માટે, એક સમાજ માટે, એક ભગવાન માટે અને એક તમારી પરંપરાને આગળ વધારવા માટે આ ચાર દીકરા તો દરેકને ઘેર કમસે કમ હોવા જ જોઈએ. એક રાષ્ટ્ર, એક સંસ્કૃતિ, એક સમાજ અને એક તમારા પોતાના પરંપરાને આગળ લગાવવા. ચાર દીકરા તો દરેકને હોવા જ જોઈએ. નહીતર તો આપણે તમે જુઓ, 47નો આંકડો હિન્દુઓનો જુઓ અને અત્યારનો હિન્દુઓનો આંકડો જુઓ, કેવો થઈ ગયો છે? રિવર્સ થઈ ગયો છે કે નહીં? રેશિયો ઊંધો છતો થઈ ગયો છે. પહેલાં 15% માંડ હતા અને અત્યારે 25 સાચો નથી આંકડો, 35-45એ પહોંચી ગયા છે. આપણે લઘુમતીમાં આવી ગયા. આ તો ઠીક છે, મોદી સાહેબ છે ત્યાં સુધી જલસા કરી લો, નહીં તો પછી વખત આવશે ત્યારે આપણે બધાએ પણ પેલી સફેદ પહેરવી પડશે ટોપી. ભગવાન કરે એવો વખત ના આવે આપણા જીવનમાં. પણ જો આપણે પોતાના ધર્મ માટે કંઈ ન કર્યું તો એ દિવસ પણ આવી શકે છે. એના માટે આપણે બધાએ દરેકે, કોઈ ખાલી સંતોનું, ગાદીપતિઓનું, મહંતોનું એકલાનું કામ નથી, આ દરેકનું કામ છે. એક એક સનાતનીનું કામ છે કે પોતાના પરંપરાને કેમ જાળવી રાખવી, બચાવવી, વધારવી.